જંબુસર એસટી ડેપોમાં અસ્થિર મગજનો માનવી સાફ સફાઈ કરતો વિડીયોમાં થયો કેદ. જંબુસર એસટી ડેપોમાં વર્ષોથી રહેતો મંદબુદ્ધિનો બબલી નામના ગાંડાનો સફાઈ કરતો વિડીયોમાં થયો કેદ. જંબુસર એસટી ડેપોમાં સફાઈ કર્મચારી સ્ટ્રાઇક ઉપર ઉતરતા સફાઈનો અભાવ જોવા મળ્યો. જંબુસર એસટી ડેપોમાં કામ કરતી એજન્સી આર એમ એસોસિએટ એજન્સીની નિષ્કાળજી સામે આવી છે. એસટી બસને એસટી ડેપોમાં જ ધક્કો મારતો વિડીયો કેમેરામાં કેદ થવા પામ્યો છે. સફાઈ કર્મચારીઓનો આઠ હજારના પગારની સામે ફક્ત પાંચ હજાર પગાર આવતા કર્મચારીઓ રોષે ભરાયા. કર્મચારીનો ત્રણ હજાર પગાર કોણે અને કયા કારણસર કાપ્યો? ડેપો મેનેજરનો ખુલાસો, સફાઈનો અભાવ હોવાથી એજન્સી સફાઈ કર્મચારીને દંડ કરે એ એની જવાબદારી. જંબુસર એસટી ડેપોમાં હાલ તો ગંદકીનું પ્રમાણ વધ્યું છે તેની કબૂલાત કરવામાં આવી છે.
બસ ડેપોમાં છ મહિનાથી નોકરી કરું છું, છતાં અમારી જોડે પગારમાં આઠ હજાર પગાર છે, તેમાંથી અમને પાંચ હજાર આપે છે, વત્તા કે તમારી પેનલ્ટી લાગી. અમારા પાછા ડેપો મેનેજર આવીને કે આ નહીં થયું, તે નહીં થયું, એવી રીતે અમને ધમકી આપે છે ને પછી પાછા કે આ કામ નહીં થયું, તે નહીં થયું, આવી રીતે અમારી જોડે ગેરવર્તન કરે છે.
એમ કે કામદારો પહેલાં આવે તો અમને મોં બતલાવા આવવાનું કામદારોનો.
કામદારો બેસી રહે છે. અમારા આ લેડીસોને કે તમારે અમારો મોં દેખાડવા આવવાનો, અમારે હાજરી કાર્ડ બતાવવાનું, આ કરવાનું, તે કરવાનું, એટલે શા માટે
અમે લેડીઝો બેઠેલી હોય તો ફોટા પાડી લે અમારા લેડીઝોને. એ શા કારણ અમારા ફોટા પાડે એ અમારો જવાબ જોઈએ.
અમે કામ કરતાં આટલી હેરાનગતિ થતી હોય તો હું સાહેબ?
તે ડેપોમાં પંદર વર્ષથી કામ કરું છું. પગારમાં આઠ હજાર પગાર આપે છે, એમાંથી ત્રણ હજાર રૂપિયા અમારી પેરન્ટી કાપી લીધી ને આવતા મહિને ચાર હજારીઓ કાપી લીધી. અમારી પેરન્ટી કેવી રીતના કાપી એ અમને ન્યાય જોઈએ. બીજું કે આટલું કામ કરતા, આટલી સફાઈ કરતા તોય સાહેબ, ડેપો મેનેજર સાહેબ અમારો સાથ નહીં આપતા અને પ્રાઇવેટ બીજા માણસોને અઢીસો અઢીસો રૂપિયા રોજ આપીને કામ કરાવે છે અને અમોને એમ કહે કે તમારે કામ નહીં કરવાનું. હવે બીજું કે અમારા બહુ જ અન્યાય થઈ રહ્યો છે પગાર માટે. અમે બાવી બાવી રૂપિયા ભાડું નાખીને રોજ બાવી જવાના, બાવી આવવાના, ભાડું નાખીને અમે આવીએ છીએ.
એટલે એનો ચુકાદો જ
મહિનાનો અમારો હજાર પંદરસો રૂપિયા ભાડું થાય છે ને અમને આટલો પગાર આપે છે. આઠ હજારમાંથી ત્રણ હજાર રૂપિયા મારી પેરન્ટી કાપી લીધી.
હવે અહીંયા એક કર્મચારીઓની એવી બૂમ છે કે એમને સાફ સફાઈના આઠ હજાર રૂપિયા પગાર હતો અને એની જગ્યાએ પાંચ હજાર રૂપિયા આપવામાં આવ્યો છે, એવો એક ઇસ્યુ બનેલો છે. એના વિશે શું કહેવા માંગો છો તમે?
હવે એસટી તંત્રએ ડેપોની સફાઈ માટે એજન્સી રાખેલી છે. હવે એજન્સીને ડાયરેક્ટ પેમેન્ટ એસટી અમારા વિભાગીય નિયામક તરફથી થતું.